15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિન પર્વ શિનોર તાલુકામાં તાલુકા કક્ષા અને તાલુકા પંથકમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી વંદન કરવામાં આવ્યું. શિનોરના આનંદી ગામે તાલુકા કક્ષાએ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિન પર્વ નિમિત્તે શિનોર મામલતદાર મુકેશભાઈ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો, જેમાં શિનોર વહીવટીતંત્ર, શિનોર નાયબ મામલતદાર બીજલબેન, શિનોર પોલીસ સહિત હાજર રહ્યા. ત્યારે શિનોર પોલીસ સ્ટેશનમાં પીઆઈ ગોહિલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં PSI HP Makwana, PSI S Jadeja સહિત કે શિનોર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. જ્યારે હોમગાર્ડ યુનિટમાં શિનોર સરપંચ નીતિનભાઈ ખત્રીએ તિરંગો લહેરાવ્યો હતો. શિનોર તાલુકા પંચાયતમાં ધ્વજવંદન કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી સહિત તાલુકા પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા. શિનોર તાલુકાની શાળાઓની વાત કરીએ તો શિનોરના સાદલી ગામે આવેલ મનન વિદ્યાલય, શ્રવણ સંસ્કાર વિદ્યાલય, સાદલી પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કરાયું, જે પ્રસંગમાં સાદલી ગામના સરપંચ મનીષાબેન પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. મનન વિદ્યાલયની વાત કરીએ તો 15મી ઓગસ્ટ પર્વના રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ શાળાના નાના ભૂલકાઓ વેશભૂષા કરી રાધાકૃષ્ણ બની આવતીકાલે જન્માષ્ટમી હોય રાધાકૃષ્ણ બિરાજમાન ઝૂલો ઝુલાવી દેશભક્તિ સાથે સાથે શાળામાં ધાર્મિકમય જન્માષ્ટમી જેવો માહોલ બન્યો હતો. રિપોર્ટર સંજય ખત્રી, શિનોર.